હે એના મોર પીછવાળા પહેરવેશમાં મળશું આપણે મોરલાવાળા વેશમાં.
એ ગીત ગાવાનું બંધ કર અને મારી બોનનો ફોન આવ્યો તો એ હમણાં અહીંયા આટો ખાવા આવે છે, એને પૈસાની જરૂર છે 20,000ની, તે તિજોરીમાં પીડ્યા છે, એને દઈ દીજે. હું જાઉં છું ગોબરા પાસે, એને કંઈક ફોન આવ્યો તો કામ છે હો.
એ હારું જાવ.
આને કંઈક ખાવા બાવાનું બનાવી નાખજે, એમ નામ નો કાટતી મારી બોનને.
એ હા હા બનાવું જ છું.
હારું હાલ.
લો સાંભળી વાત, એને બોન આવે છે. એક વાર તો માન હું આ ચિકાસ કરી કરીને ભેગું કરતી હોય, મારે માન લીલા લેર છે અને આ લીલા લેર તો બધા મારા પ્રતાપે છે. અને એને શું હજે 10,000 લઈ ગઈ છે એ નથી દેવા આવી અને હજે 20,000 લેવા આવે છે. આનું તો મારે કંઈક કરવું જોઈશે. આવા તો દે. સારું હાલ ઘરમાં જાઓ.
શું કરવું બોલો? ખેતરમાં જીરું વાવવું છે ને ઘરમાં પૈસા હે નહીં. બોલો, હાંકથી મારે વ્યાજવા લેવા જોઈશે. આ રૂખડ પાસે ગયો તો રૂખડે વ્યાજની ના પાડી કે વ્યાજવા અત્યારે પૈસા જ નથી. શું કરવું? આ થોડા ઘણા પૈસા ઘરમાં પીડ્યા રાખતા હોય ને તો સારું, પણ ઘરમાં રહેતા નથી. હવે પરિસ્થિતિ પ્રમાણે જોઈમાં.
એ તમે ઉપાધિ ન કરો. એ મારા ભાઈએ છે ને કીધું છે કે બેન તું છે ને 20,000 લઈ જા મારી પાસે અને પછી તાર નિપત આવે ને એટલે પછી તું મને દઈ જાય.
ક્યારે કીધું?
એ મને સાંજે જ ફોન આવ્યો હતો.
હા હા, એવું છે,
તો હા,
બરોબર.
તો હું તમને શું કહું છું, હું છે ને મારા ભાઈ પાસે પૈસા લેવા જાઉં છું, તમારે આવવું હોય તો હાલો.
હા, ના હવે પણ તારે ભાભી તો દેવા દીશે, તને ખબર છે હું અહીંયા એટલે તો આવતો નથી. તારે ભાભીનું મોઢું સારું હોય નહીં, મને મજા આવે નહીં. આપણે શું નાના માણસો, આપણે લુગડા સારા પહેરવા ન હોય.
એ પણ મારા ભાભી સામું ન જોવાનું હોય, મારા ભાઈએ કીધું ને એટલે ઈ દે જ તે.
હા એ હાસું તો દે તો લેતે આય, આમથી પૈસાની જરૂર છે, તને ખબર છે આપણે જીરું વાવવાનું છે. અને તાર ભાઈને કહેતી આવજે કે જીરું ની પૈસા આવી જાય ને એટલે કે તારા પૈસા અમે તને પાછા આપી દઈશું.
હા, એ મેં કહી દીધું તોય હું કહી દઈશ. હાલો હું જાઉં છું, તમારે આવવું હોય તો હાલો.
અને હા ભાઈ, તારા ભાઈના હજી એક આગલા 10 બાકી છે, ખબર છે?
હા
એ જીરામ કઈ બધા દઈ દઈશું હો.
હા, તે વાંધો નહીં, તમે આવું છે?
ના તું જાતી આય.
હા, તે હું જાઉં છું હો.
હા બોલો શું કરવું? સારું કર્યું. એમ તો મારા હારો બહુ સારો છે, પણ એની બહુ રહી ને એ જરીક આમ ખોબું સડાવેલી છે, હવે એને ન સારું લાગે. પણ શું કરવું હવે, આ જીરું વાવવું જોઈશે તેમાં તો હાલશે નહીં.
આ મારી માં હજી ક્યાંય દેખાતી નથી. એનો ભય આવે ને એ પેલા આવે ને તો કંઈક કહેવા તો થાય. હજી ક્યાંય સસુદર આવતી નથી. આવા દે ભલે આવે, લાવ કંઈક બકાલ તો સુધારું.
હા, બોલો, આ થોડુંક હાલું ને બોલો હાંફી રહું છું. આ ગટપણ નો હારું હો. આ ટાંગા દુખવા મીના, બોલો, ભરાઈ રહ્યા ટાંગા. હવે શું કરવું? કામ તો કરવું પડે, હું એકલો માણા આમ થોય. લે, આ મગન વહુ કે બાજુ જાય છે? એ ફૂલી વહુ, આ ઉતાવળા પગે ક્યાં જાવ છો?
એ મારા ભાઈને ઘરે જાઉં છું.
એ કઈ કામે જાવ છો?
હા, મારે કામ છે.
શું કામ છે?
એ કાંઈ નહીં, અત્યારે મારે કામ છે.
એ મગનો શ્યાં ગયો? આમ આ ફૂલી વહુ બોલો કાંઈ કીધું નહીં. આ મગનો ઘરે છે, લાઈન પાસે જાણ્યા હું શું છે વરી. લા હેરવે હેરવે હાલો જાવ.
મને પૈસા છે ને, આ સાધુ શેઠ ક્યારે આવશે? એના પાસે પૈસા લેવા છે મારે. હજારક રૂપિયા લઈ લઉં, પછી જમવા હાલ્યો જાવ હોટલમાં. હા, લે, ઈ હાલ્યા આવે જો જાડુ શેઠ. પૈસા લઈ જ લેવા. હા,
હા વાહ ગોબર,
કાંઈ જાડુ શેઠ હારું? બેહો બેહો.
શું તે મને અહીંયા બોલાયો કે?
એ આમ જો, એ મારે છે ને થોડા પૈસા જોઈએ.
પૈસા કેટલા?
એ હજારક રૂપિયા દો ને.
તે ભલા મણા ફોન નો અહીંયા કહી ન દેવાય કે મારે પૈસા જોઈએ તો હું ઓનલાઈન નાખી દે.
ના ના, ફોનમાં કીધું નહીં, આ સામે સામે હોય ને તો મજા આવે. મારે એમ થાય રોકડા જોઈએ.
એવું છે, ખાલી 1000 જ જોઈએ છે ને?
હા, હજાર જ.
હાલે
હા હા
ભલા મણા મૂંઝાવાનું થોડું હોય, તારો ભાઈબંધ બેઠો ત્યાં સુધી.
હા, આ 1000 રૂપિયા આવી ગયા ને.
હા,
હવે અને સાંજે હોટલમાં જવું જમવા.
હોટલમાં?
હા,
તે હોટલમાં હું કામ જાવું ભાઈ તારે જમવા?
એ સાંભળો, જો મારા બાની બધા હે ને એ ફરવા વહી ગયા, એટલે મારે ખાવું ક્યાં?
હા, એટલે આ ભલા મણા ખાવાનું દખ હોય તો મને ન કહેવાય. હાલ મારા ઘીરે ખાઈ લીજે તમ તારે. આમ જો, હાલ હાલે મારા ઘીરે તને કઈ વાંધો છે?
હા, તમારે ઘીરે? ના ના, કાંઈ વાંધો નહીં.
હા તો હાલ ઊભો થાય, હાલ અત્યારે ખાઈ લીજે ને સાંજે ખાઈ લીજે.
હાલ હાલ
હાલ.
હાલ.
આ એક જીરાની વાવણી કરી નાખું ને પછી છે ને કામે સડી જવું છે પાયા ગારવા 300 લેખે, એટલે રોકડી આવક ઘરમાં હોય ને તો વાંધો ન આવે. શું કરવું પણ ધંધા અત્યારે હાલતા નથી, બધી કોઈથી થાક્યા છે. પૈસા લઈને આવે ને તો
શું મગન નવરો બેઠો છો?
લે આવો ને ટપુ કાકા આવો.
હા, તે તારી વહુ આમ શ્યાં ગઈ?
એ એના ભાઈને ખર્યા જઈ.
એને ભાઈ ઘરે હે? કઈ કામે ગઈ છે?
હવે કામમાં તો એવું હતું, અહીંયા પૈસાની એમાં જરૂર હતી તો એને ભાઈને ફોન કર્યો હોય છે, તો એ પૈસા લેવા જઈશ.
પૈસા લેવા ગઈ છે હે? એટલે શું કઈ વાવવું છે તારે?
એ જીરું જીરું વાવવાનું છે. મેં કે જીરું વાવી દઉં ને તો શું કરવું, ધંધા તો ત્યાં હાલતા નથી, ખેતર એમણામ પડ્યું છે, તો જીરું વાવી દઉં અને પૈસા હતા ને તે એની ભાઈને કીધું છે કે 20,000 દીજે, એટલે આ એને ભાઈએ કીધું એટલે લેવાય.
એવું છે હે? તો તારે મને કહેવાય ને, હું તમને તારા પૈસા દેત.
મને શું ખબર, નકર તો હું તમારી પાસે જ લઉં. સમજો, આમથી મને અહીંયા એની બહુ રહીને બહુ દાઢું માણસ છે, સમજ્યા?
હા, એ મને ખબર છે.
મને લેવું એમ ન થાય, પણ શું કરવું સાહેબ, બીજા ધડે વ્યાજભાઈ મેં ફોન કરી લીધા, વ્યાજભાઈ સાહેબ નથી મળતા.
હા, એ હગામાં ન લેવાય પૈસા, હગામાં ને હગામાં ડખા થાય શું પછી?
આ હાચી વાત ટપુ કાકા, આ હાટું જ હું ન લઉં,
હા પણ હાલે હું તમ તાર તને 20,000 રૂપિયા દઉં બસ.
પણ હવે નથી જોતા, મારે બહુ જઈ છે પૈસા લેવા,
એ તાર હારા પૈ લેવા ગઈ છે ને એને પાછા દઈ દીજે, એ ડખા થાય એ ન કરાય એવું શું.
પણ તો તમને પાછા કે જ દઉં.
હાલે તારે તમ તાર દેવા હોય ત્યારે દીજે, તમ તાર શું તારે નીપજ આવે ને તો તમ તાર દેવા હોય તો દીજે.
હા તો જીરા નિપજમાં તમને પાછા દઈ દઈશ તો
હા કાંઈ વાંધો નહીં તમ તાર શું.
હાલશે નહીં?
હા હા તમ તારે આમ થાય ક્યાં મારે વાંહે છોકરા હતા.
તો ટપ તો મારે હારા પાસે ન લઉં, સમજ્યા? એની વહુનું હોબું સારું ન હોય ને મને ન મજા આવે.
હા હા તો તમ તાર ના પાડતો જા તું.
એ ટપુ કાકા, તો હું છે ને જલ્દી વાહન વાહન જાઉં ને કહેતો આવું કે ના હવે નથી જોતા, આવી ગયા પૈસા.
એ સારું જા હાલ તો.
રેડી? હાલો હું જાઉં છું.
આમ તો ક્યાં મારે વાંહે પીડ્યા રહેવાનું.
એ તમારે અહીં બેહવું હોય તો બેહજો હો.
એ હા મારે ક્યાં આમ થાય વાંહે પીડ્યા રહેતા, મારે ક્યાં છોકરા છે. લાય હું વાડી હાલ્યો જાઉં, પાદરો થઈને વાડી થઈને વયો જાઉં મારી વાડી.
બોલો, મારા ભાઈની કોઈ ઘરે નથી, ક્યાં ગયા હશે? ભૈલા, એ ભૈલા, હા મારા ભાભી આવી.
આવી ગયા મેડમ એમને.
એ ભાભી, એ હું છે ને થોડાક પૈસા લેવા આવી છું, પૈસા હોય દ્યો ને, મારા ભાઈએ કીધું છે.
એ પેલા મૂભી નહીં થા, અહીંયા કોઈ તાર ભય નથી બેહતો. અહીંયા છે ને મારા સિવાય કોઈને બેહવાનું જ નહીં. અને પૈસા લેવા આવે છે, કાંઈ ધંધો નથી કરતા.
એ પણ ભાભી એમાં એવું છે, અત્યારે છે ને મારી પાસે પૈસા નથી, અમે છે ને નિપત આવશે ને એટલે પાછા દઈ જઈશું. અત્યારે 20,000 દ્યો ને, મારા ભાઈએ કીધું છે.
એ આગલા 10,000 બાકી છે, કોઈ દી દેવાની કાંઈ ખબર પડી? અને બે માણસને કાંઈક કામ ધંધો કરાય અને તારે ક્યાંક પૈસા આવે. અમારા હાટું નથી અહીંયા આવતા પૈસા લેવા.
એ પણ છે ને હારે ના જીરા નિપતમાં દઈ દઈશું 10,000.
હવે કેદી તમારી નિપત આવે ને તમે કેદી પૈસા દીધા એ મને બધી ખબર છે. આ જો તારા ભાઈને મારા પ્રતાપે કેવા લીલા લેર છે.
એ તો ભાભી મને ખબર છે, તમે પૈસા વાળા છો ને એટલે તમને પૈસાનો પાવર છે.
એ તમે પૈસા વાળા થાવ, કાંઈક કામ ધંધો કરાય, નકરા ભાભી ભાભી કરીને ભાભી પાસે ન પૈસા લેવા આવાય. અમારે પૂરું પાડવું ને.
ભાભી હું અહીંયા આવું એ તમને ન ગમતું ને?
એ મને તો ગમતું જ નથી. અને તારે છે ને એ કોઈ દી મારા ઘરે આવવાનું નહીં.
મારા ભાઈલો ક્યાં ગયો છે?
એ તાર ભાઈ ક્યાંક ગયો છે ગામમાં, એને કોક ઓલો ગોબરાનો ફોન કંઈક આવ્યો તો ગયો છે.
મારા ભાઈએ જ કીધું તું, પણ તમે દેતા નથી. એ મારા ભાઈ આવે ને પછી હું જઈશ, ત્યાં લગીને અહીંયા બેહું.
એ હા બેસ, હેઠી બેસ ને ઉપર નથી બેહવું. આ સડી ગયા ખાટલે. અને જો તારો ભય આવે ને એટલે કાંઈ કહેતી નહીં, નકર મજા નહીં આવે.
અને સાંભળ ગોબર, તને ઓલા ગીરા સામુ ભાવે કે ન ભાવે?
હા શેઠ. અરે બહુ ભાઈ બહુ.
તે ભલા મણા આજ તને ધરાઈને ખવડાવવા સમજો.
શું વાત કરો?
મારા ઘીરે મહેમાન આવે, મારા બોન આવે, સમજો.
હે,
આ તે લઈ આવશું ને આમ તો ધરાઈને ખાઈ ગયું.
કાંઈ વાંધો નહીં.
ઉપાધિ ન કર તું હાલ.
હાલો.
બોલો શું કરું, મારા ભાભીએ છે ને પૈસા નો દીધા.
બોન, હે બોન, શું થયું? રોવેશ કા?
એ પહેલા એમાં એવું છે, હું ભાભી પાસે પૈસા લેવા આવી હતી તે ભાભીએ પૈસા ન દીધા, મને જેવું તેવું કીધું. મને એમ કીધું કે તું અહીંયા આવીશ નહીં, મને જરીએ ન ગમતું, તારે છે ને કોઈ દી આવવાનું જ નહીં.
હા કરી દે હાંધા. શું મેં તને એવું કીધું છે?
અલે તું કાંઈ બોલમાં સાની માની ઊભી રે. એમ શું મારી બોનને જેવું તેવું કે? હે,
એ મેં કાંઈ કીધું જ નથી એને.
મને બધી ખબર છે, આ છે ને આવી જ છે. આ તારી હારે લગ્ન કર્યા ને મેં ખોટું કર્યું.
જોશના તારા હાટુ અમારા ઘરમાં બાંધવાનું થાય છે.
તું ઉપાધિ કરી માં રે, હું પૈસા લેતો આવું તારી હાટુ.
આ કેમ બધાયના હોબા પડી ગયેલા છે? અને તું કેમ રોવે? હે, શું થયું?
કાંઈ નહીં, અમથી.
હાલે હાલે બોન, તમ તારે હાલે પૈસા ઉપાધિ નો કર, હાલે.
એ બની રેવા દો, રેવા દો, પૈસા અમારે અત્યારે આવી ગયા છે.
ક્યાં?
તો અમારા ગામના છે ને એક દઈ ગયા છે 20,000 રૂપિયા, તમારા રેવા દો. અને મને ખબર હોય તમારી બોન અહીં જેટલી વાર આવી એટલી વાર રોયા વગર કોઈ દી આવીશ ઘરે પાછી?
એ પણ તો લેવા જ ન હોય પૈસા.
તું મૂંગી માર હારા, મને છે ને આ વાતની કાંઈ ખબર નથી. હું છે ને ગમે ત્યારે બહાર જ હોઉં છું, જ્યારે મારી બોન અહીં આવે ત્યારે આ બધું છે ને મારી વહુ કરે છે. અને હેને એ પૈસા હેને જીના હોય એને પાછા દઈ દીજો. આ રાખ બોન.
ના ના, અમારે તારા તમે બહુ પૈસા વાળા છો, અમારે તમારા પૈસા નથી જોતા. હાલે તું ઘરે હાલ, નથી આવડાને ઘરે તું હવે આવતી નહીં ક્યારે, નથી મારે આ પોહાણ થતું. હાલ.
તમે જો ઘડીક ઊભા રહ્યો.
એ હારા તારું કાંઈ હાલે નહીં, હાલે તું ઘરે હાલ, આ રોવે ઈ મને નો મજા આવે.
એ બધું તારા લીધે જ થાય છે, તારા લીધે મારી બોન વગર તને કાઢી મૂકું. વેચીને થા અહીંથી. વૈદા તારા બાપા ઘીરે વૈદા ગોબર. આજ આપણે હાથે રાંધીને ખાઈશું, બનાવીને મને શાક બટાટાનું. આજ.